આજે વોર્ડ નંબર એક માં ગંગેશ્વર મહાદેવ મંદિર મંદિર પાસે હોલિકા દહન નું આયોજન કરવામાં આવ્યું છે હોલિકા દહન એ આપણી હિન્દુ સંસ્કૃતિ અને આપણી સનાતન સંસ્કૃતિનો સૌથી પવિત્ર તહેવાર છે અસુરી શક્તિનો નાશ કરી અને સત્યનો વિજય કરવા માટેનો આ પર્વ છે ત્યારે લોકો ખૂબ આસ્થાથી અને ભાવથી સમગ્ર શહેરમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં આ હોલિકા દહનનો ઉત્સવ મનાવી રહ્યા છે અહીંયા આ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે ખૂબ સુંદર આયોજન કર્યું છે જ્યારે હોલિકા દહન કરવામાં આવશે ત્યારે પ્રહલાદ છે તે ત્યાં માના ઘોડામાં રહેશે અને બાકીના બધા અસુરી શક્તિ છે તે એનો નાશ થઈ જશે આજે રાજકોટ શહેર અને ભારત દેશ હોલિકા દહનનો તહેવાર મનાવી રહી છે ત્યારે અમે વોર્ડ નંબર એકમાં ગંગેશ્વર મહાદેવ દ્વારા મંદિરમાં હોળીનો તહેવાર જે અત્યારે હોળી પ્રગટાવવાની વિધિ ચાલી રહી છે ત્યાં અમે આવ્યા છીએ આપ જોઈ રહ્યા છો અદ્ભુત ઉત્સાહ આનંદનો માહોલ છે આ તહેવાર એવો છે કે આપણે આપણી અનિષ્ટ તત્વોને આપણે આ હોલિકા દહનના પ્રતિક દ્વારા આપણે બાળી અને શુદ્ધ સાત્વિક જીવન આપણે જીવી શકીએ એવો સંકલ્પ લેતા હોય છે આપ જોઈ શકો છો પાછળ હોલિકા અને સાથે પ્રહલાદજીનું સ્ટેચ્યુ પણ છે કે જેમાંથી પ્રહલાદજી આમાંથી બચી જશે અને હોલિકાનું દહન થઈ જશે આ તકે હું રાજકોટ શહેરના વાસીઓને ખૂબ શુભકામના આપું છું આવતીકાલે ગુવેટીનો પણ તહેવાર છે રંગોનો તહેવાર છે આનંદ ઉલ્લાસનો તહેવાર છે તો રાજકોટવાસીઓને અઢળક શુભકામનાઓ